મારું નામ ઇકબાલ ઇકબાલભાઈ છે પાંચ નેરુનગર નગર રૈયા રોડ ઉપર મારા હોટલે આવીને તોડફોડ કરી છે બરોબર બાબત એ હતી કે પચાસ વર્ષ જૂનું મકાન ભાડે ચીઠી છે એ લોકો ખાલી કરાવવા હતા આમ આદમી પાર્ટી વાળો એમ જ છે એનો ભાઈ ઈસુ ડાડો છે બરોબર સદામ ગોલી છે પંદર સત્તર જણા કુલ અહીંયા આવ્યા હતા તોડફોડ કરી મારા પૈસા લૂટી ગયા મારી હોટલ આખી તોડફોડ કરી નાખી છે લૂંટ કરી છે બરોબર ને અત્યારે આવીને એ લોકો એમ કે છે કે હજી તું કેસ ન કરતો ને તમે તને મારી નાખશી

કારવાય એલમાં નુકસાન કર્યો છે બરોબર મારી અહીંયા ગલ્લા માં આવીને ગલ્લામાં તોડફોડ કરી છે મારા ભાઈ માર્યો છે બીજા મારા માણસો ને મારીને વયા ગયા છે બરોબર હવે મને એક જ નહીં જોઈએ છે કે આ પોલીસ આનામાં મળે કડક કાર્યવાહી કરે